પાછો એક નવો દિવસ ઉગી ગયો રાજસ્થાનમાં. મિત્રો અને મિત્રાણી સુપ્રભાત. હવાર હવારમાં છોકરા જો નવાબી દેખાડવા ફોટા પાડે છે. બાકી અમને ખબર છે કે ભાઈ વાડિયા છે ને લઢા લેવાના છે, પણ કાંઈ વાંધો નહીં, આજ અમારે જવાનું હોય રણુજા તરફ. તો આપણે રાતે રોકાણા હતા ત્યાં ટેન્ટ સિટી જેવું છે, મસ્ત મજા આવી ગઈ. બરાબર બધા તૈયાર થઈ ગયા, નીકળવી રણુજા જવા. અટાણે આપણે આવ્યા છીએ ભાઈ આખું ભારતનું મોટા મોટું જે ખજૂરનો પાર્ક કે જ્યાં ખારેકું થાય આડીઅવળી. જો આ બધું એમનું કલેક્શન છે. અને આ છે ને જો આ સો રૂપિયા વાળું, આ બસો, આ ત્રણસો, ચારસો, પાંચસો અને છસો ને ટૂંકમાં અલગ અલગ ભાવ છે. એટલે એમાં ભાવમાં ફરક એ હોય કે ભાઈ પેડ કેવું નાનું હોય મોટું હોય, ફળ નાનું મોટું એના ઉપર હોય. તો આ બધું એમનું કલેક્શન છે. અને બાકી આ જે રહ્યું ને એક ત્રણસો ચારસો એકરમાં ફેલાયેલું છે આ બધું મોટું. એ અંદર જવાની ફરવાની ટિકિટ કંઈક સો રૂપિયા હોય. અત્યારે તો કાંઈ સિઝન છે નહીં, એટલે ફળ એટલે અંદર હોય નહીં, એટલે આપણે જવાનું કેન્સલ માર્યું અત્યારે. તો અહીંથી આપણે હે ને ખાલી ટ્રાય મારવા ખરીદ લઈએ ભાઈ કેવું આવે. અને આપણે અહીંથી એને જો ખરીદ લીધી છે પાંચસો ગ્રામ જેટલી કે કેટલી છે, પાંચસો ગ્રામ છે, સો રૂપિયાની આપણને પડી. અલગ અલગ ભાવ હતા, મેં તમને કીધું એ પ્રમાણે. સસ્તા સસ્તું આપણે કોઈ તો બીજી હતી ચખાડી હતી, પણ અમને પછી બહુ ફાવ્યું નહીં એટલે આ લઈ લીધી. અને હું પાછા ઓન the way થઈ ગયા છે ભાઈ રણુજા જવા. રામદેવરા જસ્ટ પહોંચવાના છીએ એટલે કે રણુજા. પણ જો અમને ભાઈ રણમાં કેમ પાણી મળી જાય એમ સીએનજી મળી ગયું છે. લાઈન જો અહીંથી તે આમ સુધી છે, પણ કાંઈ વાંધો નહીં, પુરાવાનો છે, કારણ કે જેટલું સસ્તું થાય એટલું કરવાનું છે. કારણ કે જો પેટ્રોલના હવે તમને જો ઝૂમ કરીને દેખાડી દઉં, બે ખૂટી જેવો પેટ્રોલ રહ્યું છે, કારણ કે અમે કાલે જો અગિયારસો બારસો જેવો નાખ્યો હતો. પણ હવે ગાય ગાય સીએનજી પુરાઈ લેવી એટલે થોડુંક એને બજેટ ઢીલું બહુ ન થાય. ધણીનો હુકમ થઈ ગયો ને આપણે પગિયા રણુજા, પ્રસાદી લઈ લીધી અને બસ એમાં દર્શન કરતા આવી. અને સાચું કહું તો આપણે તો પહેલી વાર આવ્યા, ભાગ્યશાળી હશો કે આપણે હુકમ થઈ ગયો તો આવી ગયા ભાઈ રામાપીરના દર્શન કરવા. તો ફટાફટ આપણે દર્શન કરતા આવી સમાધિની. જય રામાપીર ભાઈ, બધા કોમેન્ટમાં જય રામાપીર લખી નાખ્યું. દર્શન આપણે કરી લીધા છે ને જો પ્રસાદી લેવાનું ચાલુ થઈ ગયું છે. તમે દર્શન લઈ લો ઘરે બેઠા. જય રામાપીર. મંદિરની પાછળ છે ને જો અહીંયા તળાવ જેવું છે, તમે દેખાડ દઉં તળાવ. હવે સરોવરનું નામ તો આપણને આવડતું નથી, પણ આ કંઈક સરોવર છે આવું. અને બધા અહીંયા આરામ કરે છે આ બાજુ. આવું કંઈક મંદિર છે પાછળની સાઈડથી.
અને આ મંદિરની બાજુમાં તે જસ્ટ એક અહીંયા હે ને નિઃશુલ્ક તમને આપણે પ્રસાદી લેવી હોય ભોજનાલય તો એ પણ છે. એટલે તમે અહીંયા છે ને કોકને ભૂખ ભૂખ વધારે લાગી હોય તો તમે જમી શકો. ની અંદર જે પરિસર હોય કે જગ્યા ઊભી રહેવાની, અહીંયા તમે આ જુઓ, આ બધું તમને એમ લાગતું છે કે આ હું લ્યા ગોઠ્યું હોય, પણ આ બધું લાઈનમાં ઊભું રહેવા પબ્લિક બહુ ભીડભાડ ન થઈ જાય ને બહુ ધક્કામુક્કી ન કરે, એટલે લાઈનમાં ઊભું રાખવા માટે આ બધું કર્યું છે. કારણ કે બહુ મોટી મોટી બીજ હોય ત્યારે અહીંયા વધારે બહુ બહુ પબ્લિક આવતું હોય, જેના લીધેથી અહીંયા છે ને મેનેજમેન્ટ ખોરવાય ન જાય. એટલે આ બધી જો લાઈનની વ્યવસ્થા કરવા માટે આ બધું કર્યું છે. અને વાંથી તમે જાઓ ને, જો વાંથી અહીંયાથી તમને અંદર જવા દે છે, એટલે તમે અહીંયા દર્શન કરી. આ છે રણુજાની બજાર. તમારે જો ખરીદી કરવી હોય ને તો અહીં તમે ખરીદી કરી શકો. ધાર્મિક સ્થળો હોય ને એટલે આવું હોય જ તે કે તમારે જ્યાં ખરીદી કરવી હોય ને કરી શકો. જો ભાઈ આ રીતનું તમે અહીંયા, આ શું છે એ તો આપણને નથી ખબર, આ લગભગ ગૂગલ છે. અને આ રીતનું એ બધું અહીંથી તમારે ખરીદી કરવી હોય તો અહીં બધે કરી શકો. રામા પીરના ફોટા લેવા હોય તો એ લઈ શકો. ભાઈ ગાડી બાડી જોવો બધું, ચૂડી ને મૂર્તિ ને કુબેર દેવ ને આ રીતનું છે ભાઈ. આના ઘરે એના ભત્રીજી છે તો એને શું લીધું છે? દડા લીધા.
બે ટીમકા ટીમકા દળિયા લીધા.
એક ભત્રીજો ને ભત્રીજી બે છે. અને આના ઘીરે એક ભત્રીજો છે. જો આ બતકું લે છે એવી, આ બતક જેવો તો હે ભાઈ. કાકો એનો એક કાકો હે બતક જેવો, એને કંઈક લીધું છે. જો આવું દડા લીધો છે ને એક ફોન લીધો છે અને આપણે લીધું છે.
એટલે ભત્રીજા હાટુ લે.
એટલે ભૈયા એ તો તૂટ ગયા હવે, હાંધા હોગા ના ઇસમે છે. તો આપણે છે ને એક ટાયર વાળી સાયકલ લીધી છે. સાયકલ નો કહેવાય, જો કે કંઈક લીધું છે દદડિયા જેવું. જય રામાપીર. ફરી એક વખત અને હાલતા થઈ ગયા રણુજાથી હવે થરાદ જવા. લોકેશન માર્યું હે થરાદ નું, ત્રણસો ને છાસઠ kilometre દેખાડે છે.
In four hundred meters, join the National Highway eleven.
પાંચ કલાક છ કલાક જેવું થાય. પણ થરાદ થી ક્યાં જવી ગયું નક્કી નહીં, કારણ કે હવે ઘર સાંભળ્યું છે બધાને. કારણ કે અહીંયા ખાવા પીવામાં થોડુંક તકલીફ પડે એટલે ઘરે વ્યા જાય. બીજું આમનાથી શું થાય? ડ્રાઈવરને કહી દીધું છે તમે તમારે હાંક હવે જેટલી હાંક્યું એટલી.
Join the National Highway eleven, then turn left onto Ramdevara Road.
ઉત્તરાખંડમાં જવા ગયો.
ગાડી ધીમે ધીમે ચાલશે. તમે તમારે તમારે ભલે ત્રણ દીએ પૂગ્યું પણ ગાડી ધીમે હાલશે.
હમણાં તો કહેતા કે આજ સાંજ થાય તો રાજકોટ પકડતો, હવે કે ધીમી હાંકશે. જોયું જોયું તમે?
Take the next left onto Ramdevara Road.
કાંઈ વાંધો નહીં, આપણે જો હાલતા થઈ ગયા છે.
વાળવાની છે એટલે આમ ધ્યાન રાખ, પબ્લિક બસ આવે
વાળવાની છે ભાઈ.
એટલે પણ તમે કોને શીખવાડો છો એ તો
આમ ધ્યાન રાખ.
તમે કોને શીખવાડો છો ભાઈ?
જો.
વનરાજ.
હા, મને શીખવાડે. મારી પાસે લાયસન્સ ને આ કે પાસે licence નહીં તોય મને શીખવાડે.
Continue on Ramdevara Road for two kilometers.
હમ આ એની પાસે હે પણ બૈરા વાળું લાયસન્સ છે. લાયસન્સ તો હે પણ ટૂંકમાં જેવું હોય એવું.
મીટર ફૂલ આવે કે જોયું ડેશ કમ્પ્લીટ કરી દે વટ હતું.
આવી છે વાઇન શોપે.
બંધ છે પણ
જેકભાઈ કે વાઇન શોપે લઈ લો, તો અમે જાવી એવી.
બંધ છે ખુલી.
જો અહીંયા હે વાઇન શોપ આવડી. આ શરાબ શરાબ જો અહીંયા શરાબ લખેલું છે.
હા, લખેલું છે શરાબ, પણ આમાં હું લખેલું છે શરાબ.
લખેલું વનરાજભાઈ? હા, કોઈને કીધું લઈ જવાનું?
આ જે કઈ
યસ.
એ ભાઈ તમે કાં ના વાળો
તો અમે
જો ખુલી હોત છે, જો ખુલી હોત.
પણ?
વાઇન શોપે આવ્યા હેવી, પણ અહીંયા બંધ છે એટલે અમે
એ ભાઈ વાળી જાવ ને ગાડી યાર.
ના ના ખુલી.
અમે જા ભાઈ.
હાલે ઉતર જતા જે લેવાનું હોય લઈએ.
હાલો ભાઈ, કમાન ઉતરો.
તમે હારા લાગો યાર. હું કઈ બોલ્યો
એમ બોલ્યા હતા. અમે કઈ ખોટું બોલ્યા? ખોટું બોલવા આયા છે એમ?
એ ભાઈ, મારા બાપા મારશે એવું બ્લોગ તું ખોટો બનાવમાં.
ખોટું શું લે બોલે? હાસુ જ બોલે મિત્રો, આપણા વ્લોગ હાસા નથી હોતા, સ્ક્રિપ્ટેડ નથી કઈ.
બધા બ્લોગ આપણા સાચા હોય છે. આ બે છે ને રોડ વચ્ચે ભાઈ મુંજરા કર્યા છે ચાલુ. જો સમજો, વાહ ભાઈ વાહ, એક રીલ શૂટ કરવા હાટું ના ગયા છે. જો જો, હા હા હા.
દેવી ઓર સજ્જનો, અમે હે ને ભાઈ સીટ બેલ્ટ ને ખુરશીની પેટી હરખી બાંધી લેવી, કારણ કે આવી ગયો હે ભાઈ અમૃતસર જામનગર એક્સપ્રેસ હાઈવે. ભાઈ ટોપ ક્લાસ. અમે ગાડીઓ જવાની છે, અમે ખાલી ને હો હો રાખવાની છે, બહુ જાજી નથી હાંકવાની, ભલે આપણે હાઈવે આવ્યો હોય. જો તમને સ્પીડ દેખાડ દઉં અહીંયા આગળ, જો
ના ના, રિટર્ન આવે છે કાલે.
ઢીંચુંગ ઢીંચુંગ સ્પીડ બતાવે છે અમારે કેટલી હાલે.
નહીં દેખાડે, બંધ છે.
નહીં દેખાડ, બંધ છે.
તોતેર.
ઓ દેખાડ દેખાડ, તોતેર જ હાલે છે.
તોતેર.
તો ભાઈ આવડો આ કંઈક છે રસ્તો, એટલો બધો આગો છે હજુ તો. હવે અમારો અહીંથી આગળનો સ્ટોપ છે ને થરાદનો છે, ક્યારે પહોંચવી કઈ નક્કી જ નથી, પણ હાઈવે હારો આવી ગયો છે એટલે હવે બાકાજી કે બોલાવાની છે. તો અમે પહોંચી ગયા થરાદ અને આપણે જો સીએનજી માંડ માંડ પુરાઈ લીધું છે ભાઈ સહે રૂપિયાનું. ભાઈ હવે કંઈક થોડુંક હે ને ખિસ્સું ગરમ થતું થતું રહી જાય, કારણ કે પેટ્રોલ ઉપર ભાઈ ધોડાઈ આયા હેવી. અને અમારા એક મિત્ર આવે છે, એનો અમારે રોલ કરવાનો હોય બસ થોડી વારમાં. અટાણે પહોંચી ગયા ભાઈ બનાસકાંઠાના થરાદમાં. અને ભાઈ જો સ્પોન્સર આપણા આનંદભાઈ ગોસ્વામી ખુદ.
જય માતા. Thank you Pradipbhai, thank you.
આ ડીશો કેમ બધી ખાલી કેમ હે ડીશો?
Near by.
આ
ડીસુ સ્પોન્સર હું હતો ને એટલે
આ થાળીઓ ખાલી કેમ હે?
હમણાં ભરાઈ નાખો. તમે ખાલી આમ અટકાવો એક મિનિટ, હું ચપટી વગાડું ને થોડી વારમાં ભરાઈ જાય.
તે ભરો યાર, એમ નો અટકે અહીં, એમાં એવી રીતે ભરેલી હોવી પડે યાર, તેમાં ખાલી રાખો એમ નો મજા આવે.
એડિટિંગમાં થોડું કટ કરી નાખ્યું થોડી વાર પછી.
કટ નો થાય યાર, આવું હોય ભાઈ અમને બીજી વાર આવું આવું ન થાય. તમને થોડીક અમારી ભાષા હે ને ઉપરથી જાતી હે, પણ સર તો ભાઈ આવું હે એટલે થોડીક ભાષા થોડીક આમાં આમાં થઈ જાય હે, પણ હાલે હે ટૂંકમાં બે નું ગાડું.
ના ના, ઉપરથી નહીં, હાવ નીચેથી જાય. આમાં કેવું થાય ખબર, અમારા થોડા શબ્દો અહીંયાને ખબર નહીં પડતા, અહીંયાના અમને નથી પડતા.
કાંઈ વાંધો નહીં, અમને તમારી બધી ખબર હે. કાંઈ વાંધો નહીં, ખાવાનું આવે ને એટલે જો અઢીસો હમણાં થોડીક વારમાં ભરાઈ જાય, ઝાપટી નાખવી ને પછી હોઈ જાવી, કારણ કે હવારના તમને ખબર એવી ને સવાર પડતા રાજસ્થાન ને સાંજ પડતા ગુજરાતમાં. ઓ ભાઈ મસ્ત મજાનું જમાઈ ગયું હે, ખાધું એટલે આમ ટેબલ ફાડી નાખ્યું ખાઈ ખાઈને બધાએ. તો ભાઈ જો કાંઈ વાંધો નહીં, તારું કામ પતાવી લે તું. હા હવે હે ને અમારે હોઈ જવાનું હે મિત્ર, કાલે આપણે આની હારે આખો દી રખડવાનું છે. તો આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખીએ, તમને ખબર હે શું કરવાનું છે?
એ ઓલું ટકવાળું હું કરીશ, ટકવાળું હું કરીશ.
તો આ કર્યા
હા, તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી.
એ પાડી દીધો, એમ ના હોય, આમ હોય આમ.
એમ.